નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ખાસ કાર્યક્રમ ઓફબીટમાં. હું છું આપની સાથે ધ્વનિ. સામાન્ય રીતે લોકો કહેતા હોય છે કે ગરમ પાણી પીવું જોઈએ, પણ શું આપ જાણો છો કે આ ગરમ પાણી પીવું શા માટે જોઈએ? શા માટે ગરમ પાણીને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક કહ્યું છે? તો ચલો આજના ઓફબીટ કાર્યક્રમમાં આ વિષય પર જ માહિતી મેળવીએ. ગરમ પાણી પીવાના અનેકો ફાયદા છે. આયુર્વેદ હોય, હોમિયોપેથી હોય કે એલોપેથી, ત્રણેય મેડિકલ સાયન્સમાં ગરમ પાણી પીવાના ફાયદાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે ચાઇનીઝ લોકો હંમેશા ગરમ હુંફાળેલું પાણી પીવાનો આગ્રહ રાખતા હોય છે. ચીનમાં ગરમ પાણી એ માત્ર એક પીણું નથી, પરંતુ તે આરોગ્યની દવા જેવું છે. પરંપરાગત ચાઇનીઝ દવા શીખવે છે કે ગરમ પાણી આપના શરીરને ઘણી રીતે ફાયદાકારક છે. હજારો વર્ષથી લોકો જમવાના સમય પર ગરમ પાણી પીવાનો આગ્રહ રાખે છે. તો ચીનના કેટલાક ભાગોમાં નળમાંથી પીવા યોગ્ય પાણી નથી આવતું, જેથી ત્યાં લોકો ગરમ પાણી પીવાનો આગ્રહ રાખે છે. ત્યારે આ પ્રથા એટલી સામાન્ય બની ગઈ છે કે હવે સામાન્ય રીતે તમામ શહેરોમાં લોકો ઉકાળેલું પાણી પીવાનું પસંદ કરે છે. ચીનમાં ગરમ પાણીનો અર્થ છે સલામત અને સંતોષકારક ચુસ્કી. શરીરને સ્વસ્થ રાખવા માટે વધુને વધુ પાણી પીવાની સલાહ આપવામાં આવી છે. આ પાણીને હુંફાળું કરીને પીવામાં આવે તો તેના ગુણધર્મ અનેક ગણા વધે છે અને તેમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થાય છે. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખે છે. પાણીના સેવનથી પેશાબ પણ છૂટથી થાય છે, જેથી શરીરના વિષાણુઓ મૂત્ર વાટે બહાર નીકળે છે. સંશોધન દ્વારા સાબિત થયું છે કે સામાન્ય તેમજ ઠંડુ પાણી પીવાના સ્થાને હુંફાળું પાણી પીવાની આદત નાખવી જોઈએ. રાતના સૂતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી પીવાથી સ્વાસ્થ્યને લાભ થાય છે. રાત્રે સૂતા પહેલા ગરમ પાણી પીવાથી શરીર હાઇડ્રેટેડ તો રહે છે, તેના કારણે રક્ત સંચાર વ્યવસ્થિત થાય છે. ગરમ પાણી પીવાથી કોશિકાઓને પોષણ મળે છે, તેમજ કોશિકાઓમાંથી પણ ઝેરી તત્વો બહાર ફેંકાય છે. સૂતા પહેલા હુંફાળું પાણી પીવાથી પેટના દુખાવામાં રાહત થાય છે. તો રાતના સૂતા પહેલા હુંફાળું પાણી પીવાથી મૂડ પણ સારો રહે છે. તો વર્ષ 2014માં એક સંશોધન થયું હતું, એ મુજબ આપને જણાવીએ તો પાણીની કમી એ વ્યક્તિના મૂડને નકારાત્મક રીતે પ્રભાવિત કરી શકે છે. એવામાં વધુ પડતું પાણી પીવાથી આ પ્રકારની સમસ્યાથી પણ દૂર રહી શકાય છે. સંશોધનમાં સાબિત થયું કે વધુ પ્રમાણમાં પાણી પીનારા લોકોનું મૂડ શાંત અને સકારાત્મક રહે છે. સંશોધનથી સાબિત થયું છે કે હુંફાળું પાણી પીવાથી મેટાબોલિઝમ સુધરે છે, તેમજ શરીર પરનો મેદ પણ ઘટાડવામાં મદદ મળે છે. એટલે કે જે લોકો વેટ લોસ કરે છે તેમને પણ ગરમ હુંફાળું પાણી પીવાની સલાહ આપવામાં આવતી હોય છે.
તો મિત્રો, આપને હવે અમે જણાવીએ કે ગરમ પાણી પીવાના અનેક પ્રકારના બીજા કયા કયા ફાયદા છે તે વિષય પર. પાચન ક્રિયા સુધરે છે. ભોજન પછી ગરમ પાણી પીવાથી પાચન ક્રિયા જે છે એ સુધરે છે. તે ઉપરાંત રક્ત પ્રવાહ વધે છે, માંસપેશીઓને આરામ મળે છે અને શરીરના ઝેરી તત્વોને બહાર ફેંકવામાં તે સહાયક ભૂમિકા ભજવે છે. સૂતા પહેલા હુંફાળું પાણી પીવાથી એસિડિટીની સમસ્યા પણ નથી થતી. તેથી જે વ્યક્તિને એસિડિટીની સમસ્યા છે તેમને ઊંઘતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી પીવું હિતાવહ છે. શરદી, ઉધરસ અને કફમાં ગરમ પાણી રાહત આપે છે. તેમજ જો વારે ઘડીએ શરદીની તકલીફ રહેતી હોય અને નાક બંધ રહેતું હોય તો એમાં પણ તે ફાયદારૂપ છે. હુંફાળું પાણી પીવાથી શરદી ઉધરસમાં રાહત તો રહે છે, તો કફ છૂટો પડતા કફ સરળતાથી બહાર નીકળે છે અને ગરમ પાણી પીતી વખતે તેની ગરમ વરાળથી નાક શરદીને કારણે બંધ થઈ ગયું હોય તો તે ખુલી જાય છે. સાઇનસની તકલીફથી પણ ગરમ પાણી પીવાથી રાહત મળે છે. ત્યારે માથાના દુખાવામાં પણ રાહત મળે છે. આ ઉપરાંત ગરમ પાણી ગળાથી નીચે ઉતરે છે ત્યારે ગળાને પણ શેક આપતું જતું હોવાથી શરદીને કારણે ગળામાં તકલીફ હોય તો તે પણ દૂર થાય છે. આ વિષય પર આયુર્વેદમાં, હોમિયોપેથીમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે કહેવામાં આવે છે કે જો તમારી ત્વચાને તમારે નિખાર લાવવો છે તો એમાં પણ તે મદદરૂપ સાબિત થઈ શકે છે. સામાન્ય તેમજ ઠંડુ પાણી પીવાથી આમ કબજિયાતની તકલીફ રહે છે. કબજિયાત અનેક શારીરિક સમસ્યાનું કારણ બને છે. ખીલ હોય, ચહેરા પર કરચલી થવી જેવી તકલીફો થઈ શકે છે. તો સવારે નિયમિત રીતે નરણા કોઠે ગરમ પાણી પીવાથી આ સમસ્યાઓમાંથી રાહત મળે છે અને ચામડીનો નિખાર પણ આવે છે. ત્યારે રોગ પ્રતિકારક શક્તિમાં પણ મિત્રો વધારો થાય છે. કોવિડ ટાઈમમાં આપણે જોયું કે આપણે સૌએ હુંફાળું પાણી પીવાનો આગ્રહ રાખ્યો હતો, જેનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ જે છે એમાં વધારો થતો. બદલાતી ઋતુના કારણે સ્વસ્થ રહેવામાં થોડી તકલીફ રહેતી હોય છે. તેથી સવારે નરણા કોઠે ગરમ પાણી લીંબુ નીચવીને પીવાથી શરીરને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. હા, બીજો એક ફાયદો આપને જણાવીએ તો ગરમ પાણી પીવાથી દાંતના દુખાવામાં પણ તમને રાહત મળશે. પેઢામાં થતા સડાને કારણે દાંતમાં દુખાવો થાય તો હુંફાળું પાણી પીવાથી આપને રાહત મળી શકે છે. પેઢાના સોજામાં રાહત થતા દાંતનો દુખાવાથી આપને છુટકારો મળી શકે છે. તે ઉપરાંત ખાસ મહિલાઓ માટે અહીંયા એક વાત જણાવીએ તો જ્યારે પણ પીરિયડ સાયકલ જે છે એ શરૂ થાય છે એવા સમયમાં ગરમ પાણી પીવું સ્ત્રીઓ માટે વધુ હિતાવહ છે. માસિક ધર્મ દરમિયાન પેટના દુખાવાની ફરિયાદ સામાન્ય રહેતી હોય છે. આવી તકલીફમાં ગરમ પાણી પીવું ફાયદાકારક છે. દર 6 કલાકે ગરમ પાણી પી અને ચાની માફક તેને પીવાથી પેટની સફાઈ પણ થાય છે અને દુખાવામાં આરામ પણ મળે છે. ગરમ પાણી પીવાના અનેકો ફાયદા છે.
તો મિત્રો, આ હતો આજનો ઓફબીટ કાર્યક્રમ, જે કાર્યક્રમમાં આપણે માહિતી મેળવી કે ગરમ પાણી પીવાના અનેક પ્રકારના ફાયદા છે. અને હા, આજના કાર્યક્રમના અંતે આપણે એ પણ જાણ્યું કે શા કારણે ચાઇનીઝ લોકો જે છે એ ગરમ પાણી પીવાનો વધુ આગ્રહ રાખે છે. ગરમ પાણી પીવાથી સ્વાસ્થ્ય સંબંધિત ઘણા બધા ફાયદા થાય છે અને જે તે રોગમાંથી પણ આપણને રાહત મળે છે. મિત્રો, મળીશું ફરી એક આવા જ નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR live અને અમને આપશો રજા. નમસ્કાર.